ધ્રાંગધ્રા જંગલમાંથી તજી દીધેલ નવજાત બાળકી મળી આવી છે. ધ્રાંગધ્રાના ઈસદરા રોડ ઉપર કેનાલ પાસે આવેલ જંગલમાંથી ત્યજી દીધેલ નવજાત બાળકી મળી આવી. નરાધમોએ બાળકીને જંગલ વિસ્તારમાં ખાડો ખોદીને દાટી દીધી હતી. માલઢોર ચાલતા ચારતા માલધારીઓએ અજુગતું લાગતા તાત્કાલિક ગામના લોકોને જાણ કરી પોલીસ સહિત દોડી આવ્યા હતા. મળતી વિગતો અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ઈસદરા રોડ પર આવેલ કેનાલ પાસેના જંગલ વિસ્તારમાં બે મિત્રો નરસિંહભાઈ ઠાકોર તથા કુકાભાઈ રબારી માલ ઢોર ચરાવવા માટે જ ગયા હતા. તે સમયે અચાનક એક પથ્થર નીચે અજુગતો અવાજ સંભળાતા અજુગતું લાગતા તાત્કાલિક નજીક હરિપર ગામના મુમાભાઈ રબારી, મિતુલભાઈ પટેલને જાણ કરી હતી. પોતાના ખાનગી વાહન મારફતે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જતા જ પોતાના પગ નીચેથી જમીન ધસી જાય તેમ નવજાત દટાયેલ બાળકી દેખાતા તરત જ 108 તથા ધ્રાંગધ્રા તાલુકા પોલીસને જાણ કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા તાલુકા પોલીસ તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને 108ના ઈએમટી મનીષભાઈ જોશી તથા પાયલોટ હાર્દિકસિંહ પરમાર 108ને લઈને ઘટના સ્થળે પહોંચી દટાયેલી નવજાત બાળકીને બહાર કાઢી તાત્કાલિક સારવાર માટે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. હાજર તબીબ સ્ટાફ દ્વારા કાચની પેટીમાં બાળકીને રાખી સારવાર શરૂ કરી હતી. સમગ્ર મામલે ગ્રામજનો તથા લોકો દ્વારા નિર્દયી નરાધમો કે જેમણે આવી કુમળી કાયાની બાળકીને દાટી પોતાનું પાપ છુપાવ્યું છે તેના ઉપર ફિટકાર વરસાવ્યો છે. તાત્કાલિક ધોરણે આ કૃત્ય આચરનારને પકડી કાયદાનું ભાન કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગામફા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
મુમાભાઈ વજાભાઈ રબારી, હરિપરનો વતની છું. મને કુકાભાઈ અને નરસિંહભાઈએ મને ફોન કર્યો. હું મારા ઘરે હતો, ફોન આવ્યો કે મુમાભાઈ, તાત્કાલિક આપણે કેનલની બાજુમાં જે જંગલ છે ઈસદરા રોડે, ત્યાં તમે આવી જાઓ, આવું આવું છે. તો હું અહીંયા ગાવોઘાઈ ગભરાઈ ગયા હતા, તો હું ગાવોઘા પહોંચ્યો મારી વાહન લઈ અને મેં મિતુલભાઈને અમે બધાએ અહીંયા પહોંચ્યા. અમે જોયું ઘટના સ્થળે તો બાળકીને દાટેલી હતી પાણાને નીચે. પછી અમે એ બાળકીને કાઢી અને તાત્કાલિક અમે પોલીસને જાણ કરી. પોલીસને જાણ કરી, પોલીસ પણ અમને તાત્કાલિક અહીંયા મળી ગઈ અને પોલીસ આવી અને તાત્કાલિક અમે 108ના મારફતે અમે હોસ્પિટલે લઈ અને આવ્યા છીએ.